બોલે સિયાવર રામચંદ્ર ભગવાન.
જય સિયારામ. આજ રોજ પવિત્ર ચૈત્ર માસના અમાસના દિવસે પૂર્ણાહુતિ નિમિત્તે પાતાળિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગાંડા ઘેલા રામધૂન મંડળ દ્વારા સંગીતમય હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવેલું હતું. આજે એક મહિનો આ મંદિરે રોજ સવારે 6થી 7 હવન થતો, એમાં 11 વખત હનુમાન ચાલીસા બોલીને આહુતિ આપવામાં આવતી હતી. એના નિમિત્તે આજે અમે અહીંયા પાઠનું આયોજન કરેલું હતું. અમારા ગ્રુપના સર્વે કલાકારો છે, ભાઈ ધરમદાન ગઢવી છે, જીલબેન રાઈટઠા છે, જીતુભાઈ ભટ્ટી છે, નરેન્દ્રભાઈ છે, કૌશિકભાઈ છે, દ્વારકાધીશ છે, બેન હર્ષિતાબેન જોશી એડવોકેટ છે, પછી અમારા ગ્રુપમાં સામેલ છે તથા સમગ્ર ટીમ અમારી દર વખતે આવી રીતના અમે કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર સર્વધર્મ સમાન રામનું નામ લેવું છે અને લેવડાવવું છે, સનાતન ધર્મનો પ્રચાર કરવો છે, એના સિવાય બીજો કાંઈ અમારો ઉદ્દેશ છે નહીં. આ ગાંડા ઘેલા રામધૂન મંડળ અમે છેલ્લા 5 મહિનાથી આ ચાલુ કરેલું છે. અમને બહુ જબરો પ્રતિસાદ મળેલો છે. અમે ફક્ત ને ફક્ત જ્યાં જાય છીએ ત્યાં નિસ્વાર્થ ભાવે જાય છીએ, કાંઈ પણ અમે લેતા નથી, કોઈ પણ એક રૂપિયાની ફી લેતા નથી અમે, અને નિસ્વાર્થ ભાવે બધા રામનું નામ લે છે અને રામનું નામ લેવડાવે છે. જય સિયારામ.
પાતાળિયા હનુમાન મંદિર વિશે શું કહેશો?
આ પાતાળિયા હનુમાન મંદિર હું અહીંયા છેલ્લા 7 વર્ષથી આવું છું. મને એનો બહુ ખૂબ જ સુખદ અનુભવ થયો છે અને અમારા ગ્રુપના બધાને સુખદ અનુભવ થયો છે. મારી તો એવી ઈચ્છા છે કે આ પાતાળિયા હનુમાનજી મહારાજના મંદિરનું જે પગથિયો માણસ રોતો રોતો આવે ને, રોતો રોતો પગથિયા ચડીને હનુમાનજીના માથું ટેકવે અને દાંત કાઢતો કાઢતો જાય.
એડ્રેસ?
પાતાળિયા હનુમાનનું મંદિર વિક્ટોરિયા પુલ પાસે ગોમતી પુલના ઢારી આવેલું છે. આપણે ખેતાની ટાઇલ્સવાળો રસ્તો છે, બજરંગવાડીની બાજુમાં. લગભગ આ મંદિર હું નહીં માનું તો 135 વર્ષ જૂનું છે. જામસાહેબ બાપુના વખતથીનું આ મંદિર છે. અત્યારે એમનું સંચાલન પાછળ બજરંગવાડીના મનોજભાઈ ચુડાસમા કરે છે. નિસ્વાર્થ ભાવે એ અમારી જેમ અહીંયા કાંઈ પણ કામ હોય તો અમને એમની વાડીનો ઉપયોગ કરવા દે છે નિસ્વાર્થ ભાવે, અને અમને ખૂબ હેલ્પ થાય છે. અત્યારે અમે મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનું કામ ઉપાડેલું છે. કમસે કમ 15, 15.5 લાખ રૂપિયાનો ખર્ચો છે, પણ દાદાની દયાથી અત્યારે બધું ટાર્ગેટ પૂરો થઈ ગયો છે અને 2 મહિના પછી ભવ્યથી ભવ્ય અહીંયા પ્રોગ્રામ કરવામાં આવશે. ત્યારે જામનગરની જાહેર પબ્લિકને અમે જાહેર આમંત્રણ આપશું. જય સિયારામ.